અમે જ્યારે રજૂઆત કરવા ગયા તો વારંવાર જે વાત હોય છે કે અમે તમારી લાગણી માંગણી ઉપર પહોંચાડી દઈશું. આ જ વાત અમને કહેવામાં આવ્યું કે તમે આવેદન પત્ર આપી દો, હું સહી કરી દઉં, વાર્તા પૂરી થાય. અમારો આક્રોશ એટલા માટે હતો કે અમારા ખેડૂતોને સિઝન ફેલ થઈ છે. અમે એગ્રો વાળાને પૈસા આપી શકીએ એવી સ્થિતિમાં નથી, બિયારણ વાળાને પૈસા આપી શકીએ એવી સ્થિતિમાં નથી. મહિના પછી અમારે પાક ધિરાણ લોન રિન્યુ કરવાની છે. અમે આ સ્થિતિમાં નથી પાક ધિરાણ લોન રિન્યુ કરી શકીએ. તો આ સમયે ખરેખર માત્ર આવેદન આપી દો, જતા રહ્યો, ફોટા પડાવી લ્યો, આ શું વાત છે? મામલતદારને પૂછ્યું કે ખરેખર તમે અતિવૃષ્ટિની વ્યાખ્યા જાણો છો? કેન્દ્ર સરકારનો મેન્યુઅલ છે, તમે તો જાણતા હોવા જોઈએ. ધાર્મિકભાઈ, મામલતદારને ખબર નહોતી કે અતિવૃષ્ટિ કેટલા ટકા વરસાદ થાય એને અતિવૃષ્ટિ કહેવાય, કેટલા ટકા વરસાદ હોય તો કમોસમી વરસાદમાં ગણવું, કેટલા ટકા વરસાદ પડ્યો હોય તો એને દુષ્કાળગ્રસ્ત વિસ્તાર કહી શકાય. મામલતદારને ખબર નથી, ખેતીવાડી અધિકારીને વીઘા હેક્ટરમાં ખબર નથી. આ લોકો નક્કી કરવાના છે ખેડૂતને કેટલું વળતર ચૂકવશું. જેને હેક્ટરની ખબર નથી એ નક્કી કરશે કે હેક્ટરે આટલું વળતર મળવા પાત્ર છે. જેને અતિવૃષ્ટિની વ્યાખ્યા ખબર નથી એ અધિકારીની ઓથોરિટીથી એ તાલુકો અતિવૃષ્ટિ એ તાલુકામાં છે કે કેમ એ નક્કી થવાનું છે, જે અધિકારીને ખબર જ નથી કે અતિવૃષ્ટિની વ્યાખ્યા શું છે. હું આજે ગુજરાત તકના માધ્યમથી મામલતદાર સુરેન્દ્રનગરના ટોટલી મામલતદાર અને સાથે સાથે સૌરાષ્ટ્રના મામલતદારને કહું કે તમે ક્યારેક કોકને પૂછજો કે સિઝનનો 120% કરતા વધારે વરસાદ એને અતિવૃષ્ટિ ગણી શકાય કેન્દ્ર સરકારના મેન્યુઅલ પ્રમાણે. હવે સાયલા મામલતદાર અમને એવું કહે છે કે 200% કરતા વધારે વરસાદ હોય તો અતિવૃષ્ટિ કહેવાય. ગુસ્સો આ માટે આવે છે.
નમસ્કાર મિત્રો. કાયદો સમજવો ખૂબ જ જરૂરી છે અને કાયદો જેને ખબર હોય તે સવાલો પણ કરી શકે, સત્તા પાસે જવાબ પણ માગી શકે. અને તેવા વિડીયો આપણે ભૂતકાળમાં ઘણા જોયા છે કે જવાબદાર લોકો પાસે, જવાબદાર અધિકારીઓ પાસે જનતા જવાબ માંગતી હોય, નેતાઓ જવાબ માંગતા હોય અને સામેવાળા અધિકારી, જવાબદાર વ્યક્તિઓની બોલતી બંધ થાય. શું જવાબ આપતો આને? કારણ કે સામેવાળા વ્યક્તિને કાયદાની ખબર છે અને સામેવાળો વ્યક્તિ જે સવાલ કરી રહ્યો છે એ સવાલ વ્યાજબી છે. આની પહેલા પણ એક વિડીયો વાયરલ થયો હતો અને ફરી એક વખત વિડીયો વાયરલ થયો છે રજૂઆતનો. આ વખતે મામલતદારને રજૂઆત કરી છે. હું વાત કરી રહ્યો છું રાજુ કરપડાની અને આ વિડીયોમાં જોવા મળી રહ્યો છે કે કઈ રીતના મામલતદારને રજૂઆત કરવામાં આવે છે અને એ રજૂઆત ખૂબ જ વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયામાં. તેમની સાથે વાત કરવી છે. આમ તો ઘણા મુદ્દે વાત કરવી છે, પણ આપણે શરૂઆત એ મુદ્દાથી કરીશું. રાજુભાઈ, આપનું સ્વાગત છે.
રાજુભાઈ, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, મામલતદારને આપ રજૂઆત કરી રહ્યા છો, એક અલગ અંદાજમાં રજૂઆત કરી રહ્યા છો, જે પ્રકારે તમે ભૂતકાળમાં પણ ઘણી વખત કરી ચૂક્યા છો. શું સમગ્ર મામલો હતો?
ધાર્મિકભાઈ, ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા સાયલા તાલુકાના ખેડૂતોને જે પાક નુકસાનનું જે ઓગસ્ટ મહિનામાં અતિવૃષ્ટિ થઈ અને ખૂબ વરસાદ પડ્યો, ત્યાર પછી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ કમોસમી વરસાદ થયો, એટલે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો. આ વર્ષે જુલાઈ મહિનાના વરસાદની વાત કરીએ, ઓગસ્ટની, સપ્ટેમ્બર, ઓક્ટોબર તમામ વખત લગભગ સમજો 4 વખત આફત આવી ખેડૂતો પર, જેનો પણ થોડો ઘણો પાક બચ્યો તો એ લાસ્ટમાં જયારે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કમોસમી વરસાદ થયો તો પાક સદંતર નિષ્ફળ ગયો. મૂળ વાત એ હતી કે પાક નુકસાનના વળતર પેટે સહાય માટે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે ખેડૂતોને બિનપિયત હશે ત્યાં પ્રતિ હેક્ટર 11,000, પિયત હશે તો પ્રતિ હેક્ટર 2,000 રૂપિયા વળતર ચૂકવવામાં આવશે. હવે 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે પિયત છે તો 44,000 ને બે બિન પિયત છે ને 2 હેક્ટર જમીન છે તો 22,000 રૂપિયા. આ સરકારે જાહેરાત કરી દીધી. પછી ઘણી બધી જગ્યાઓથી એ ફરિયાદો મળી. અમે પણ જે તે સમયે લેખિત મૌખિક રજૂઆત કરી કે જેનું પિયત હતું ત્યાં બિન પિયત લખી દેવામાં આવ્યું છે. જ્યાં ખેડૂતને ખરેખર 44,000 મળવા પાત્ર હતા માત્ર 22,000 રૂપિયા મળ્યા. જ્યાં 22,000 મળવા પાત્ર હતા તો 5,000 રૂપિયા મળ્યા. ભૂતકાળમાં તમે જોયું હશે કે સુરેન્દ્રનગરમાં ખેડૂતોએ રચનાત્મક કાર્યક્રમ કર્યો. અમુક ખેડૂતોને 3,700 રૂપિયા મળ્યા, કોઈ ખેડૂતોને 4,500 રૂપિયા મળ્યા. આ ખેડૂતોએ ચેક લઈને પણ સરકારમાં પરત આપ્યા કે ભાઈ આવી મસ્કરી મજાક અમારી થતી હોય તો અમે બિલકુલ નહીં ચલાવી દઈએ. આ બધા કિસ્સાની અંદર સાયલા તાલુકો અને ચોટીલા તાલુકો, આ બે તાલુકાના ખેડૂતોએ લગભગ 14,000 થી વધારે ખેડૂતોએ પાક નુકસાનના ફોર્મ ભરેલા. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે જે ખેડૂતોને પાક નુકસાન છે એ ફોર્મ ભરે, અમે એ ખેડૂતોને સહાય ચૂકવશું. અગાઉથી જો સરકારે કહ્યું હોત કે આ તાલુકાના આ ગામના અથવા તો આ ખેડૂતોને માત્ર સહાય ચૂકવવાની છે તો બીજા ખેડૂતોએ સમય ખર્ચ ન કરવો, પૈસા ખર્ચ ન કરવા અને ફોર્મ ન ભરવું, આવું સરકારે કહેવું જોઈતું હતું. પરંતુ સરકારે ન કીધું, એટલે તમામ ખેડૂતો જેને પાક નુકસાન હતું એ ખેડૂતો ફોર્મ ભરવા ગયા. તો સાયલા તાલુકામાંથી 14,000 ખેડૂતોએ ફોર્મ ભર્યા. ચોટીલા તાલુકાની સ્થિતિ પણ આ જ હતી. હવે અમને જાણવા મળ્યું સાયલા તાલુકામાં માત્ર 350 લોકોને, 350 ખેડૂતોને સહાય મળી. એટલે આ તો મજાક થઈ ખેડૂતની. બીજી વાત, હવે જે નિયમોની વાત કરીએ કે કાલે તમે કહ્યું મામલતદાર સાહેબ સાથે આવી રીતે વાત કરી, ખરેખર અલગ અંદાજમાં રજૂઆત કરી.
હમ હમ
જ્યારે ધાર્મિકભાઈ ખેડૂત છે એ મોટાભાગના અભણ છે, ખેડૂતનું સંગઠન મજબૂત નથી અને જેના કારણે દિવસે દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે. શા માટે એ પણ હું આગળ વાત કરું કે અમે વારંવાર કહીએ છીએ કૃષિ વિરોધી નીતિ, કૃષિ વિરોધી નીતિ, તો એના પુરાવા બી હશે ને, એની પણ આગળ ચર્ચા કરીએ. હવે મામલતદારને ખરેખર જ્યારે સર્વેની જાહેરાત થઈ તો મામલતદાર દ્વારા જે વિસ્તરણ અધિકારી છે તાલુકાનો, એ વિસ્તરણ અધિકારીને પૂછવું જોઈએ, અપડેટ લેવા જોઈએ. જે ખેડૂતોની મામલતદાર, ટીડીઓને, ડીડીઓને, કલેક્ટરને વારંવાર રજૂઆતો થઈ છે કે અમારે પાક નુકસાન છે, તો મામલતદારે તસદી લેવી જોઈતી હતી, એ ગામના અથવા એ ખેડૂતોની મુલાકાત લેવી જોઈતી હતી. તમામ ખેડૂતોની મુલાકાત નથી લેતા તો રેન્ડમલી બી અમુક ખેડૂતોની ચોઈસ કરીને મુલાકાત લેવી જોઈતી. આ કામ મામલતદારે ન કર્યું. વિસ્તરણ અધિકારીએ કોઈના કહેવાથી અમુક લોકોના નામ માત્ર એક જગ્યાએ બેસીને લખી લીધા ગ્રામ સેવકે, એને આપ્યા વિસ્તરણ અધિકારીને.
હમ
વિસ્તરણ અધિકારીએ ક્રોસ ચેક કર્યા વગર એ આંકડા બિલ સાથે ઉપર મોકલી દીધા. વિસ્તરણ અધિકારી અને ગ્રામ સેવકે કોઈના કહેવાથી સાયલા તાલુકાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવાનું ગુનાહિત કૃત્ય કર્યું. તેમ છતાંય જવાબદાર અધિકારી તરીકે મામલતદારે કોઈ કાર્યવાહી ન કરી. અમે જ્યારે રજૂઆત કરવા ગયા તો વારંવાર જે વાત હોય છે કે અમે તમારી લાગણી માંગણી ઉપર પહોંચાડી દઈશું, આ જ વાત અમને કહેવામાં આવ્યું કે તમે આવેદન પત્ર આપી દો, હું સહી કરી દઉં, વાર્તા પૂરી થાય.
હમ
અમારો આક્રોશ એટલા માટે હતો કે અમારા ખેડૂતોને સીઝન ફેલ થઈ છે, અમે એગ્રો વાળાને પૈસા આપી શકીએ એવી સ્થિતિમાં નથી, બિયારણ વાળાને પૈસા આપી શકીએ એવી સ્થિતિમાં નથી. મહિના પછી અમારે પાક ધિરાણ લોન રિન્યુ કરવાની છે, અમે આ સ્થિતિમાં નથી પાક ધિરાણ લોન રિન્યુ કરી શકીએ. તો આ સમયે ખરેખર માત્ર આવેદન આપી દો, જતા રહ્યો, ફોટા પડાવી લ્યો, આ શું વાત છે? મામલતદારને પૂછ્યું કે ખરેખર તમે અતિવૃષ્ટિની વ્યાખ્યા જાણો છો? કેન્દ્ર સરકારનો મેન્યુઅલ છે, તમે તો જાણતા હોવા જોઈએ. ધાર્મિકભાઈ, મામલતદારને ખબર નહોતી કે અતિવૃષ્ટિ કેટલા ટકા વરસાદ થાય એને અતિવૃષ્ટિ કહેવાય, કેટલા ટકા વરસાદ હોય તો કમોસમી વરસાદમાં ગણવું, કેટલા ટકા વરસાદ પડ્યો હોય તો એને દુષ્કાળગ્રસ્ત વિસ્તાર કહી શકાય. મામલતદારને ખબર નથી, ખેતીવાડી અધિકારીને વીઘા હેક્ટરમાં ખબર નથી. આ લોકો નક્કી કરવાના છે ખેડૂતને કેટલું વળતર ચૂકવશું. જેને હેક્ટરની ખબર નથી એ નક્કી કરશે કે હેક્ટરે આટલું વળતર મળવા પાત્ર છે. જેને અતિવૃષ્ટિની વ્યાખ્યા ખબર નથી એ અધિકારીની ઓથોરિટીથી એ તાલુકો અતિવૃષ્ટિ એ તાલુકામાં છે કે કેમ એ નક્કી થવાનું છે, જે અધિકારીને ખબર જ નથી કે અતિવૃષ્ટિની વ્યાખ્યા શું છે. હું આજે ગુજરાત તકના માધ્યમથી મામલતદાર સુરેન્દ્રનગરના ટોટલી મામલતદાર અને સાથે સાથે સૌરાષ્ટ્રના મામલતદારને કહું કે તમે ક્યારેક કોકને પૂછજો કે સિઝનનો 120% કરતા વધારે વરસાદ એને અતિવૃષ્ટિ ગણી શકાય કેન્દ્ર સરકારના મેન્યુઅલ પ્રમાણે.
હમ
હવે સાયલા મામલતદાર અમને એવું કહે છે કે 200% કરતા વધારે વરસાદ હોય તો અતિવૃષ્ટિ કહેવાય. ગુસ્સો આ માટે આવે છે કે અધિકારીઓને જયારે ખબર નથી, ઉપરથી જયારે અમે રજૂઆત કરીએ છીએ તો અધિકારી એવું કહે છે કે ભાઈ તમે આપીને જતા રહ્યો, વધારે બહુ જાહેરમાં ચર્ચા નહીં કરવાની, બધી વધારે વાતો અમારી સાથે નહીં કરવાની, ફોટા પડાવી લ્યો, અમે સહી કરી દઈએ, તમે જતા રહ્યો. તો આક્રોશ તો આવે ધાર્મિકભાઈ. એક ખેડૂત આગેવાન તરીકે અને ખેડૂતના દીકરા તરીકે અમારી વાત એ હતી કે મૌખિક રજૂઆત હોય તો પણ ભલે, લેખિત રજૂઆત હોય તો પણ ભલે, તમે સાંભળવા બંધાયેલા છો.
હમ
અભણ ખેડૂત છે તો એ મૌખિક રજૂઆત કરશે. મૌખિક રજૂઆત ખેડૂત કરે છે તો મામલતદારે એમનો એક માણસ રાખી અને ત્યાં પત્ર લખવાનો હોય છે, પછી ખેડૂતની સહી કરાવવાની હોય. ભલે ને રજૂઆત ખેડૂતની મૌખિક છે. ગુજરાતમાં કઈ જગ્યાએ અધિકારીઓ આમ અભણ વ્યક્તિની રજૂઆતને લેખિત લખીને એ અભણ વ્યક્તિની સહી કરાવે, આવું કઈ ઓફિસમાં થાય છે? માત્ર ને માત્ર દબંગાઈ કરે છે. સાયલા તાલુકામાં ખાણો કેટલી હાલે મામલતદારને ખબર છે, અતિવૃષ્ટિની વ્યાખ્યાની ખબર નથી. કેટલા ખેડૂતોને સહાય મળવા પાત્ર હતી, કેટલા ફોર્મ ભરાણા એ મામલતદારને ખબર નથી, પણ કેટલા ડમ્ફરના હપ્તા આવવાના છે અને કેટલા ડમ્ફર ચાલે છે એ તમામ ખબર છે. આક્રોશ આ માટે છે કે અધિકારીઓને જેની જવાબદારી ફિક્સ થાય છે એ અધિકારીને જ ખબર નથી અતિવૃષ્ટિ શું છે. હેક્ટરના માપથી જેને વળતર ચૂકવવાનું છે એ અધિકારીને ખબર નથી કે હેક્ટર કેટલા વિસ્તારને હેક્ટર કહેવાય, કેટલા એકરે કેટલા વીઘા હેક્ટર થઈ એને ખબર નથી. બાપડો ખેડૂત જાય તો જાય ક્યાં? એટલે અમારી રજૂઆત એ હતી કે બાજુનો લીંબડી તાલુકો છે, ત્યાં 81% સિઝનનો વરસાદ પડ્યો, ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં નહીં પણ ખેડૂતોને સહાય તો મળી છે લીંબડી તાલુકામાં. તો એની બાજુનો સાયલા તાલુકો જ્યાં 144% વરસાદ થયો, તો સાયલા તાલુકાના ખેડૂતોને નુકસાન નથી આવું અધિકારીઓ કહે છે. આ તો દેખીતી વાત છે કે 81% વરસાદ હોય ત્યાં સહાય મળે અને 144% વરસાદ છે ત્યાં સહાય નથી મળતી. જ્યાં સહાય મળે છે ત્યાં અતિવૃષ્ટિ ગણીને નુકસાન ગણવામાં આવ્યું છે.
જી
તો 81% વરસાદ થાય ત્યાં નુકસાન અતિવૃષ્ટિ ગણીને આપ્યું. ખરેખર તો એ અતિવૃષ્ટિના મેન્યુઅલમાં પણ સમાવેશ નહોતો થતો, તેમ છતાંય ત્યાં ખેડૂતોને સહાય મળી છે. મતલબ ધાર્મિકભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાની અમને જે જાણવા મળ્યું છે એ મુજબ એક આંકડો ફિક્સ કરી દેવામાં આવ્યો હતો કે આટલી રકમ સુરેન્દ્રનગરના ખેડૂતોને ફાળવવાની. હવે એમાં જે બાઝકણા હતા એ લઈ ગયા, જે સીધા સાદા હતા, જે આગેવાન નહોતા એ ખેડૂતો રહી ગયા. નુકસાન ક્યાંય જોવામાં નથી આવ્યું. જ્યાં ખરેખર સાચા આંકડા હતા, હું કાયમ માટે કહું છું કે આંકડા પણ બદલી નાખવામાં આવ્યા છે અને કોઈ જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરના સ્વીકારતા હોય કે અમે આંકડા નથી બદલ્યા તો જાહેરમાં ચર્ચા કરવા તૈયાર છું.
અમારી ચેલેન્જ નથી સ્વીકારતા. એટલે આક્રોશ એટલા માટે છે કે અમારા ખેડૂતને જે આ રકમ સહાય મળવા પાત્ર હતી એ ખેડૂતને સહાયથી વંચિત રાખવાનું કૃત્ય, ગુનાહિત કૃત્ય અધિકારીઓએ કર્યું છે. એ અધિકારીની ઉપર જે બેઠા છે એને કાંઈ ખબર નથી. આક્રોશ આ માટે હતો. જી ધાર્મિકભાઈ.